તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
નમસ્કાર મિત્રો, ગુજરાતી મિડ ડે ડોટ કોમની યોગા શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું પ્રાણાયામ શીતલી. આ પ્રાણાયામ કોને ના કરવું જોઈએ? આ પ્રાણાયામ લો બીપી પેશન્ટ્સ, અસ્થમા પેશન્ટ્સે ન કરવું જોઈએ અથવા જેમને હાઇપરટેન્શન છે એમને પણ પ્રેક્ટિસ ન કરવું જોઈએ. આ આસન કરવાથી બોડીનું ટેમ્પરેચર કંટ્રોલ થાય છે અને આપણી ભૂખ અને તરસ પણ કંટ્રોલ થાય છે. હવે આપણે જોઈએ આ પ્રાણાયામ કેવી રીતે થાય છે. આ પ્રાણાયામમાં આપણે જીભને આપણે પાઇપ શેપમાં ટર્ન કરી અને ઇન્હેલ કરવાનું છે અને નાક દ્વારા એક્સહેલ કરવાનું છે. આ પ્રાણાયામ એક સાથે તમે પાંચ વખત પ્રેક્ટિસ કરી શકો છો.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.